Panchmahal જિલ્લાની પુરવઠા ટીમ દ્વારા શહેરા અને ગોધરાની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનો 14 ઉપર અધિકારીઓ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ઘઉં, ખાંડ, ચણા તેમજ ચોખાના કટ્ટા ઓછા નોંધાયા હતા. કુલ 1,11,117 રૂપિયાના અનાજની ઘટ નોંધાતા સાદરા તથા ખરેડીયા ગામના વ્યાજબી ભાવના પુરવાનેદાર સામે નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ખરેડીયા ગામે શહેરા તાલુકાની જે એફપીએસ આવેલી છે ત્યાં ઘઉં 16 કટા ઘટ, ચોખા 27 કટાની ઘટ, ખાંડ 2 કટાની ઘટ અને ચણા 1 કટાની ઘટ મળી આવેલ છે, જે રૂપિયા 79,142 રૂપિયાની ઘટ મળી આવેલી છે. તેમજ સાદરા ગામે શહેરા તાલુકાના ત્યાં પણ 16 કટાની ઘટ મળી આવેલી છે. આમ કુલ મળીને 1,11,117 રૂપિયાનો જે સરકારી અનાજનો જથ્થો દુકાનદારો દ્વારા સગે વગે કરવામાં આવેલ છે બારોબાર, તો તે અનુસંધાને અમે આગળની કાર્યવાહી કાયદેસરની હાથ ધરવામાં આવેલ છે.